પેલા લોટ આમાં દળતા હતા?
ના, એ તો ઘંટી મોટી થાળા થાળામાં ફીટ કરેલી.
તે
દળાને તો રોટલા મળે, નકર દળાવીને પછી લોટે ન હોય. શું ખાય?
જોરથી બોલી
A B C D F G H I J K L M N P Q R S T W X Y Z. My name is Yes. My father name is Rohit. My mother name is Gopi Ben. Uncle name is Abhi Kaka.
Amit કાકા.
Abhi Kaka.
બીજા? હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ, જય ભીડાનાથ. તો મિત્રો, અત્યારમાં વાગ્યા છે સવારના 7:15 અને હું આવ્યો છું મારા કિચન ગાર્ડનમાં, મારા પ્લોટમાં. તમે જોઈ શકો છો, એમાં ભીંડો બહુ મસ્તીનો થઈ ગયો છે, એટલે ભીંડો આપણે તોડી લેવી. અને આવો ઓર્ગેનિક ભીંડો ખાવાની બહુ સ્વાદિષ્ટ ભીંડો બને. અને મકાઈ પણ થઈ ગઈ છે પાછી, હવે મકાઈ પણ કાપી લેવી. તમે જોઈ શકો છો મિત્રો, આટલો ભીંડો મેં ઉતારી લીધો છે અને મકાઈ પણ ઉતારી છે. મિત્રો, આવો દેશી ભીંડો ખાવાનું, આનું શાક એકદમ મસ્ત મજાનું બને. તો તમારે પણ જગ્યા હોય તો તમે વાવી દેજો ઓર્ગેનિક ભીંડો. તો ચાલો મિત્રો, હું ઉતારી લઉં ભીંડો. ગટો થઈ ગયો કાંઈક તો તોયડા વગરનો. મકાઈના ડોડા, ગુવાર પણ થયો છે, ગુવાર પણ તોડી લેવી. મિત્રો, આવું ઘરનું બકાલું હોય ને અને સીધું તમે છોડવેથી તોડીને શાક બનાવો ને, એટલે એનો સ્વાદ તો કાંઈક અલગ જ આવે. તમે પણ એકવાર ટ્રાય કરજો. વેચાતું લેવા કરતાં સીધું ઘરે ઉગાડી અને એનું શાક બનાવજો, બહુ મસ્ત બનશે. તો મિત્રો, આજે હું તમને દેખાડવા જઈ રહ્યો છું એક આપણા ગઢિયા વખતની એક વસ્તુ જે રહી ગઈ છે. તો ચાલો હું તમને દેખાડું. જો મિત્રો, બા, આ શું ચાલી રહ્યું? શું બનાવો છો તમે?
મગની દાળ.
મગની દાળ બનાવી રહી અને આને શું કહેવાય?
એને કહેવાય ઘંટલો.
શું કહેવાય?
ઘટલો.
ઘંટલો. મિત્રો, તમે
ઘડિયા બહુ દળતા.
આનાથી શું શું દળાઈ જાય?
બધું દળાય, ભરતું
પેલા લોટ આમાં દળતા હતા?
ના, એ તો ઘંટી હોય, મોટી હોય.
મોટી ઘંટી હોય.
આનાથી મોટો હોય.
શેક આવા પડિયા વાળે જ તે.
હા, આવા ફળ હોય.
ફેરવવાની કઈ રીતે?
એ થાળા થાળામાં ફીટ કરેલું હોય.
તે ફેરવે કઈ રીતે?
કઈ નહીં, પછી આમ આમ જ થાય, આવો હાથો હોય.
હાથે જ ફેરવાય ને.
આથી આમ દળવાનું બેઠા બેઠા.
છે આપણે મિત્રો કાંઈ એવું જોયું નથી ગઢિયા વખતના.
અમે જોયું છે.
બાયા જોયું હોય છે એવું.
અમારી બાએ બહુ દળેલું એટલે અમે જોયું છે.
તમે જોયું હતું ને એમને અમારી વખતમાં ઓલી ઘંટી આવી કે ઇલેક્ટ્રિક ઘંટી.
હું એમ કહેતી કે આ હું બા ખા હતા.
લોટ દળતા હતા.
લોટ દળતા દળીને ખાતા હાથે. દળાને તો રોટલા મળે, નકર દળાવીને પછી લોટે ન હોય. શું ખાય?
લોટ ખૂટી જાય એટલે દળવા મળવાનું.
દળવા મળવાનું. જો આટલી દાળ કરી નાખી.
આટલી દાળ બનાવી નાખી છે. દાળે જો એકદમ મસ્તીની હંટલેથી દેશી એકદમ.
એટલે હા લઈ.
તો મિત્રો, આવો ઘંટલો તમે જોયો છે કે નહીં અને ઘંટલાને તમે શું કહો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો કેવો હાલે છે. લાવો તો બા મને ટ્રાય મારવા જતો. લાવો તો બા મને ટ્રાય મારવા જતો, કેવું હાલે છે. મિત્રો, આપણે જોઈ આપણેથી હાલે છે કે નથી હાલતો. જોવો તમે દાળ આપણે ઘંટલા માથે દાળ કેવી રીતે બનાવી છે. તમારે એક હાથે મોબાઈલ ચાલવો કે ફેરવવો?
ના, હું દળ.
કેવો હાલે?
મસ્ત હાલો, લે હાલો.
મિત્રો, જો આપણા ગઢિયા આ રીતે દાળ બનાવતા, તમે જોવો.
તારે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને આપણે ત્યાં આવી ગયો છે જીયાંશ. જીયાંશ આવી તો અહીંયા આવતો. આ તારા દાંત તો દેખાડ બધાને, દાંત કેવા છે એમ કહેતો. આ કર્યા આ એમ નહીં આમ હા જો દાંત તો દાંત કેમ આવા છે તારા?
ચોકલેટ બહુ કે તો જયમાં ઉતારે વિડીયો.
હે કેતો ખરા?
ચોકલેટ બહુ ખાવ છું.
હું ચોકલેટ ખાઉં છું. ચોકલેટ બહુ ખાઉં છું. ચોકલેટ બહુ ભાવે છે તને? બોલ તો ખરા, કાંઈક તો બોલ.
હા, બહુ ભાવે છે, બોલ.
ભાવે છે?
હા.
ભાવતી હોય તો કે તો હું આપું બીજી ચોકલેટ.
હા.
દાંત કેમ એવા પીળા થઈ ગયા છે?
તો બીજા દાદા આવશે.
બીજા દાંત આવશે?
હા.
બીજા નો આવ્યો તો?
આયા તો?
એમ નહીં, બીજા નો આવ્યા ને આવા નવા રહ્યા તો? આમ જો, બીજા ક્યાંથી આવશે? બીજા ક્યાંથી આવશે કે તો ખરા? ખબર છે તને ક્યાંથી આવશે?
ખબર નહીં. ના ના.
લ્યો, તો બીજા નો આવ્યા તો?
આયા તો?
<laughs> આયા તો, આયા તો નહીં, નો આવ્યા તો?
આયા તો?
આવ્યા તો સારું, નો આવ્યા તો?
તો બોખો.
તો બોખો થઈ જાય છે. આ દાંત આગળથી પડી જાય છે, આજે આમ થઈ જાય છે.
નીચે વાળા કેવું ખબર છે?
આમ આજે આ દાંત નહીં હોય એટલે થઈ જાય બોખો.
આ નીચે વાળા દાંત કેવું ખબર છે તો?
નીચે વાળા દાંત રહેશે પણ ઉપરના જતા રહેશે. આમ કરતા આમ. હા, જો ચોકલેટ નો ખાતો, બહુ ચોકલેટ ખાસ ને તું.
બતાવ પણ.
ક્યાં બતાવ?
આ બાજુ કરો. આ બાજુ આવો સીધો.
<laughs> ઓલે તને ઇરેઝર આપ્યું તે ક્યાં ગયું?
દાદા બસ.
તને પેન્ટિંગ આવડે છે?
ના.
તો શું આવડે?
એમ સીધું ભૂસાય.
એમ એ તો મને ખબર છે, ભૂસ ડ્રોઈંગ આવડે છે?
પેન્ટિંગ, ડ્રોઈંગ, ડ્રોઈંગ.
ના.
એમ પૂછે છે.
હા.
ડ્રોઈંગ આવડે છે?
હા.
શેની ડ્રોઈંગ કરે છે?
કલર પૂરો છે.
અમદાવાદ આવો, બતાવીશ.
અમદાવાદ આવો.
શેમાં શેમાં કલર પૂરો છે? સ્પેરો,
મારે અમદાવાદ આવવું પડે ડ્રોઈંગ જોવા માટે તારી.
હા.
સ્પેરો કે તો
મારી જેવી ડ્રોઈંગ તારે ન કરી હોય, બોલ. હે,
સ્પેરો
તમારી ડ્રોઈંગ ક્યાં છે?
મારી ડ્રોઈંગ ઓ રહી, ઓ રહી.
ક્યાં છે? બતાવો તો ખરા.
હાલો બતાવું તને. તને ABCD આવડે છે?
બોલ.
હે, બોલ તો.
હા.
નથી. હા,
A B C D F G H I J K L Q R S T U Q R S T U
આ બાજુ, આ બાજુ મારી સામું જોઈને, એમ નહીં, આમ વ્યવસ્થિત મારી સામું જોઈને હવે બોલ, ફરીથી બોલ, ફરીથી.
ફરીથી બોલ.
A B C D F G H I J K L Q R S T U W X Y Z.
એવું તું માંદું માંદું બોલે છે એવું નો હાલે. જમ ABCD એમ બોલવું પડે, બોલતો
A B C D E F G H I J K L M P Q R S T U V W X Y Z.
નથી આવડતું.
તો જોરથી ઊંચેથી બોલવાનું અને
જોરથી જોરથી બોલી જ નથી.
A B C D F G H I J K L M N P Q R S T U W X Y Z.
એમાં શું છે, આવડતું નથી ને એટલે પછી આગળ જઈને છે ને ગોટા વળી જાય છે.
એવું થાય.
<laughs>
1 2 3 બોલતો.
એ
1 2 3
એ અવાજ, મોટો અવાજ આવવો જોઈએ.
તો પાછું આવડે છે. મોટો અવાજ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29.
એ તો કાલ બોલ્યો તો વીડિયો બેસતા વર્ષના દિવસે, કા બેસતા વર્ષના દિવસે બોલ્યો તો ને. તાર નામ આખું આમ નામ બોલતો તને આવડે? ઇન્ટ્રોડક્શન આવડે?
તો પેલું તો તારું ઇન્ટ્રોડક્શન આપતો.
ના.
ઇન્ટ્રોડક્શન આપી દેતો.
એને આવડે છે ઇંગ્લિશમાં.
હે?
હા, એને મેડમ આગળ બોલ્યો છે.
બોલતો
આઈ એમ કેમ કરવાનું? આઈ એમ
બોલતો હતો, આવડતું જ નથી.
I'm Yes.
હે?
I'm Yes.
હા.
એને આવડતું જ નથી.
યસ, પછી?
My father is
ના નહીં, આ મારી સામું જોઈ અને મને કે આમ બોલ.
પેલા આખું બોલજે.
My name is Yes. My father name is Rohit. My mother name is Gopiben.
પછી my uncle name is?
નથી આવડતું યાર, એમ આમ આવડતું હોય તો મારી સામું જોઈ.
Abhi Kaka.
મારી સામું, હા.
એ ભાગી જાય ને.
My uncle name is Abhi Kaka.
ભાગી જશે. ના ના ના, બસ મારી સામું જો અહીંયા.
My uncle name is Abhi Kaka.
Amit કાકા.
Abhi Kaka.
બીજા નામ આવડે છે તને કોઈને?
ના.
નથી આવડતું. લ્યો, મારું નામ આવડે છે? બોલતો.
Kishan Kaka.
Kishan કાકા. જો તો આવડે તો છે, તારે કહેવાય તો ખરા ને કિશન કાકા. બસ તાર નિલેશ કાકા છે, નીતિન કાકા,
પછી ગવા કાકા.
આવડે જ છે.
ગવા કાકા. જો જઈ તને તો યા.
પછી ઓલો નીતિન કાકાના છોકરાનું નામ?
લક્ષ.
નીતિન કાકાના છોકરાનું નામ શું છે?
લક્ષ.
લક્ષ છે. રાજુભાઈ છોકરાનું નામ?
વીરુ.
વીરુ. એટલે તને તો અહીંયા ઘણું ઓળખાણ થઈ ગઈ છે ભાઈ તું. હે, તારે રોકાઈ જવું જ તો અહીંયા આપણે ભણવા જાય છે ને, મારી ભેગો રહી જાય તું.
તાર ભાગ્યનું નામ શું?
કેમ?
હે,
કેમ ના ના.
ભાગ્યનું નામ શું?
ભાગ્યનું નામ શું છે? અમારે સામું જો અહીંયા તો.
ખબર નહીં.
ભાગ્યનું નામ નથી આવડતું?
ઓલો ભોલિયો નતો આવ્યો ઈવડો તો ભાગ્ય નતો?
ખબર નહીં.
આ તું પેલા ઓળખી જા, આ કોણ છે આ જોતો.
ખબર નહીં.
હા, છોટા ભીમ જોસ?
હા.
જોતો ને જેવું લાગે છે?
છોટા ભીમ.
છોટા ભીમ.
5 5 5.
5 5 5. લાય, તને ઘણું આવડે છે હો.
હું ઓળખતા નતા અક્ષર આવે.
બીજું.
ચાલ.
Pen is pen.
Pen
લાવો બોલો.
આ આવી ગઈ.
આપણા ઘરે છે. ના, ચોકલેટ એ ગંદી ચોકલેટ નો.
આપણે ઓલું માઇક તો મેક તો જા તું મારું માઇક. હાલો આવજો, bye bye, tata, see you.
Tata કહી દે.
Bye bye. Tata.
વાત કરી.
તો એકવાર ટાટા એમ બધાને કહી દે, આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
Tata.
બોલી જા જોરથી, આમ દમદાર બોલી જા. હાલ.
જોરથી બોલ.
આ મારી
ના
આ
સામું, મારી સામું.
ના.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, આવજો, બાય બાય. મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:30 અને પારુલબેને બનાવી નાખી છે ભેળ. તો ચાલો આપણે ટેસ્ટ કરવી. એ તો ખાવા મળી છે, પણ આપણે ટેસ્ટ કરવી કે કેવી બની છે ભેળ.
સારી બની. એમાં તો ભૂખ લાગી હોય ને રોંઢે એટલે સારી લાગે. તો ચાલો મિત્રો, ભેળ ખાવા માટે. મિત્રો, હમણાંથી આપણે જમવામાં સારું ચાલી રહ્યું છે. કાલે ભડથું હતું અને આજે તમે જુઓ, આજે પાછું ભડથું અને બાજુમાં કાજુનું શાક. તો મિત્રો, તમારે કાજુનું શાક ખાવું હોય તો બનાવીને ખાઈ લેજો. કાજુનું શાક અમે નથી બનાવ્યું, પણ પાડોશીમાંથી આવ્યું છે. મારે બધું કેવું પડે, હાસુ હોય એ કેવું પડે.
એવું ન
અમે નથી બનાવ્યું, પાડોશીએ બનાવ્યું છે કાજુનું શાક.
એવું ન હોય.
આ ભરથું અમે બનાવ્યું છે.
અમારે ભોજાએ બનાવ્યું.
મિત્રો, તમને કાજુનું શાક ભાવે છે કે નથી ભાવતું, કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, હું વાળું કરી લઉં અને તમે પણ વાળું કરી લેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, મોજ કરો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. Bye bye.